SABARKANTHA જિલ્લાના નાના અંબાજી તરીકે પ્રખ્યાત ખેડબ્રહ્મા અંબાજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. નાના અંબાજી તરીકે પ્રખ્યાત ખેડબ્રહ્મા અંબાજી મંદિરે જેઠ પૂનમ નિમિત્તે ભક્તો સવારથી જ મા અંબાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભક્તો માતાજીની આરતીનો પણ લાભ લીધો હતો. આ સાથે જ મંદિર પરિષદમાં પણ ગરમીને ધ્યાનમાં લઈને ભક્તો માટે ફુવારા મૂકવામાં આવ્યા હતા, તો ઠંડા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પણ તૈનાત કરવામાં આવી હતી. માતાજીના મંદિરે ખાસ મહત્વ હોય છે, એટલે અહીં સવારથી જ ભક્તો માના દર્શન આવ્યા હતા અને દિવસભર ભક્તો માટે મંદિર ખુલ્લું રાખવામાં આવશે.
જય અંબે. આજે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે સવારથી જ હજારો હજારો સંખ્યામાં ભક્તો માતાજીની આરતી અને દર્શનનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા. ખેડબ્રહ્મા માતાજી ટ્રસ્ટ તરફથી યાત્રાળુઓને ગરમી ન પડે, ગરમી ન લાગે એ માટે ફુવારાની વ્યવસ્થા કરી છે અને ઠંડા પાણીની વ્યવસ્થા પણ કરેલી છે. ટ્રસ્ટ તરફથી યાત્રિકોને રૂપિયા વીસની કૂપનથી જમવાની પણ વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવી છે. આજ સવારથી જ મંદિર સવારે છ પંદરથી રાતના નવ વાગ્યા સુધી યાત્રાળુઓને દર્શન માટે મંદિરના દ્વાર ખુલ્લા રહેશે. જય અંબે.
ખાસ બંદોબસ્ત કેવી રીતે રાખવામાં આવ્યો છે, કઈ રીતે?
યાત્રાળુઓને સલામતી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત, સીસીટીવી કેમેરાથી સજ્જ છે મંદિર અને પ્રાઇવેટ સિક્યુરિટી વ્યવસ્થા કરવામાં આવી છે અને યાત્રાળુઓ માટે પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અંદાજે કેટલા યાત્રાળુ દર્શન કરશે?
આજે અંદાજે ચાલીસથી પિસ્તાલીસ હજાર યાત્રાળુઓ માતાજીના દર્શનનો લાભ લેશે.
આપનું નામ?
આજે મેનેજર દિલીપસિંહ કુંભાર.